એસઓજી પોલીસે દિવાનપરા હલુરિયા રોડથી ચરસ સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR એસઓજી પોલીસ સ્ટાફને મળેલી બાતમીના આધારે BHAVNAGAR શહેરના કાજીવાડ મામા કોઠા આર્ય સમાજ ખારગેટ વિસ્તારમાં રહેતો મુસ્તાકભાઈ ઉર્ફે મુસો અબ્દુલ રહેમાનભાઈ કાજી શહેરના દિવાનપરા રોડ હલુરિયા બાર્ટન લાઇબ્રેરી રોડ પાસે ઊભો હોય, જેની શંકાના આધારે તલાશી લેતા શખ્સના કબજામાંથી ચરસ એકસો બાર ગ્રામ કિંમત રૂપિયા સોળ હજાર આઠસો તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર સહિત કુલ રૂપિયા એકવીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઈસમને પકડી લીધો હતો અને આ અંગે મુસ્તાક નામના શખ્સ સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજી દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
એટલે તો આ વસ્તુ ઉપર ન લખવું પડે, હેઠે લખવું પડે, ગમે તે એક જગ્યાએ લખવું પડે.
પીએસઆઈ રિપોર્ટ આપે ભલામણ પીઓ છે એમાં કઈ નથી.
બોલો ને સમજો ભાઈ.
સીધું લખી નાખો, વાંધો નહીં.